કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે આવતીકાલે તમારી પરીક્ષા લેવાની છે તેનું જે dritiya satrant pariksha 2024 જે લેવાની છે તેનું જે આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. તો મિત્રો, આ જે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ છે અને સાથે સાથે આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે કે જે તમારે 40માંથી 40 માર્ક્સ પૂરેપૂરા મેળવવા હોય તો ખૂબ ઉપયોગી છે, એવા અસાઇનમેન્ટ અને એવું જે તમારું સોલ્યુશન છે પ્રશ્નપત્રનો એની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ, અહીંયા કહ્યું છે કે નીચેના ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપવામાં આવેલો છે, બરાબર? તેના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્નોના ઉત્તર. પહેલું, Find out another name of the Narmada river. તો જવાબ આવશે another name of the Narmada is Rewa. What is the length of the Narmada river? તો જવાબ આવશે length of the Narmada river is 1312 kilometers. ત્રીજું, The Narmada is a lifeline of Madhya Pradesh and ખાલી જગ્યા. તો જવાબ આવશે ગુજરાત. ચોથું, The Narmada is the third longest river in India. True or false? તો જવાબ આવશે false. Find out the opposite word for shortest. તો જવાબ આવશે લોંગેસ્ટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. સ્કાય, રેબિટ, લીફ અને લાયન. તો પેલું, અ ખાલી જગ્યા live in a forest. તો અહીંયા જવાબ આવશે રેબિટ. અ ખાલી જગ્યા ફેલ ઓન the rabbit. તો leaf. The rabbit said the ખાલી જગ્યા is falling. તો જવાબ આવશે સ્કાય. The ખાલી જગ્યા asked where is the sky falling. તો અહીંયા જવાબ આવશે લાયન. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની પીડીએફ મેળવી લેજો, કારણ કે તે અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે, બ્લુ પ્રિન્ટના પ્રમાણે તમારી એકમ કસોટીઓ, સ્વઅધ્યયન પોથીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને જે પાઠ્યપુસ્તક છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે તૈયાર કરેલી છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવી, જેના ઉપયોગથી, જેના અભ્યાસથી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે. આ વોટ્સઅપ નંબર ઉપર કોલ કરી, ફોન કરી, મેસેજ કરીને તમે આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 સી, વાક્યો વાંચી અને ટ્રુ અથવા તો ફોલ્સ લખો, જેના કુલ 4 માર્ક છે. તો પહેલો સવાલ, Hiranyakashipu was a very good king. તો જવાબ આવશે ફોલ્સ. બીજું, Prahlad was the son of Hiranyakashipu. તો જવાબ આવશે ટ્રુ.
ત્રીજું, Prahlad was a bhakt of Holika, તો અહીંયા જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી ચોથું, Hiranyakashipu try to kill Prahlad, તો અહીંયા જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ખાલી જગ્યા આર ટીચર that is ખાલી જગ્યા સ્કૂલ, તો અહીંયા આવશે you. You are teacher, that is your school. Do ખાલી જગ્યા લાઇક it, તો do you like it? બીજું, ખાલી જગ્યા ઇઝ લતા, તો અહીંયા she is Lata. Today is ખાલી જગ્યા બર્થડે, તો today is her birthday. Let's wish ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે હર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો અને વાક્ય પૂર્ણ કરો, જેના કુલ 3 માર્ક છે. પુશ, ડર્ટી અને શોર્ટ. તો do not ખાલી જગ્યા the door, અહીંયા પુલ આપ્યું છે તો પુલનો ઓપોઝિટ થશે push. This room is clean, ક્લીનનો opposite થશે dirty. This ribbon is long, લોંગનો opposite થશે શોર્ટ, તો this ribbon is long, I want a short one. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 સી, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. એમ, ઇઝ અને આર આપણને આપેલું છે, તો યુ ખાલી જગ્યા ઇન the library, તો અહીંયા આવશે are. You are in the library. બીજું, the boys ખાલી જગ્યા ઓન the playground, તો અહીંયા જવાબ આવશે આર. પ્રશ્ન નંબર 3 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. તો what, when, where, how many અને હુ જેવા શબ્દો આપણને આપેલા છે. એમાં પેલું, ખાલી જગ્યા is making rangoli, તો જવાબ આવશે હુ. બીજું, ખાલી જગ્યા is Radha going, તો where is Radha going? ત્રીજું, ખાલી જગ્યા is your father's name, તો વોટ. ચોથું, ખાલી જગ્યા ગર્લ્સ આર ડાન્સિંગ, તો how many. ખાલી જગ્યા do you go to a temple, તો અહીંયા જવાબ આવશે વેન. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બી, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવી યસ અથવા તો નોમાં ઉત્તર આપો, જેના કુલ 2 માર્ક છે. યશ is jumping, તો is Yash jumping, પછી પ્રશ્નાચિહ્ન. યસ વડે લખવાનું હોય તો યસ he is, નો વડે લખવાનું હોય તો no he is not. Those boys are playing, તો આર બોયઝ પ્લેઇંગ, પ્રશ્નાચિહ્ન, પછી આવશે યસ they are અને પછી અહીંયા જવાબ આવશે નો they are not. પ્રશ્ન નંબર 3 સી, કૌંસમાં આપેલા કંજક્શન વડે ખાલી જગ્યાઓ પૂરો. એન્ડ, બટ અને ઓર જેવા કંજક્શન આપણને આપેલા છે. એમાં પહેલું, અમી ખાલી જગ્યા Sheetal are going to school, તો અમી એન્ડ શીતલ. બીજું, I like basketball ખાલી જગ્યા I don't like volleyball, તો અહીંયા બટ આવશે. I may eat a banana ખાલી જગ્યા એન એપલ, તો I eat a banana or an apple. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી there is અથવા તો there are વડે વાક્યો બનાવીને લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને ચિત્ર પણ આપેલું છે અને શબ્દો પણ આપેલા છે, તો એના ઉપરથી આપણે વાક્યો લખવાના છે. તો આ પ્રમાણે બનશે. There is a table in the room. There is a lamp on the table. There is a flower vase on the table. There is a flower in the vase. આવી રીતે તમે જોઈ શકો છો, કુલ 14 જેટલા શબ્દો આપણે બનાવેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને ખાસમ ખાસ ઉપયોગી એવું તમારું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો 7046222254 અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર સંપર્ક કરી, કોન્ટેક્ટ કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા વિષય ઉપર 5 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક છે. તો વિઝિટ ટુ સુપર માર્કેટ, તો અહીંયા તમે જોઈ શકો છો વિઝિટ ટુ સુપર માર્કેટ વિશે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કેટલાક નિબંધ જે છે તે આપવામાં આવેલો છે. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 1થી લઈ અને 12 સુધીના તમામ ધોરણના તમામ વિષયની તમારી સ્વાધ્યયન પોથીઓ હોય, સ્વાધ્યાય હોય, એકમ કસોટી હોય, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષા હોય કે યુનિટ ટેસ્ટ હોય કે તમામ પ્રકારના જે સોલ્યુશન છે, તમામ પ્રકારનું સાહિત્ય જે છે તે ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન કે આ જે સાહિત્ય છે તેનો અભ્યાસ કરી લેવો, જે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.